નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો બધા જ શાકના સ્વાદને ફિક્કા પાડી દે ને આજે આપણે એવી ટમેટાં અને કાચી કેરીની ચટપટી ચટણી બનાવીશું. બનાવવામાં ખૂબ જ સરળ છે. ફ્રીજમાં 6થી 7 દિવસ સુધી આરામથી સ્ટોર પણ કરી શકાય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે સૌપ્રથમ આપણે કઢાઈમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તો તેલ જે છે મેં અહીં સિંગ તેલ લીધેલું છે. તમે તમારી પસંદનું કોઈ પણ તેલ લઈ શકો છો. તો તેલમાં આપણે આ રીતે અડધા કટ કરીને ટામેટાને જે છે આ રીતના મૂકી દેવાના છે. તો તેલ ગરમ કરીએ ત્યારે ટામેટાં નહીં મૂકવાના. જો તમે ગરમ તેલમાં ટામેટાં મૂકશો તો ચટણીનો જે સ્વાદ જે છે ને એ ટમેટાના શાક તરફ જશે. આજે આપણે ટામેટાની ચટણી બનાવી રહ્યા છીએ, તો ગરમ તેલમાં ટામેટાને નહીં મૂકીએ, આ રીતના મૂકી દેવાના છે. તોતાપુરી કેરીની બે મધ્યમ આકારની ચીર લીધેલી છે. તો મધ્યમ ગેસની આંચ પર આપણે આ બધી જ સામગ્રીને જે છે એ સરસ કૂક કરી દેવાનું છે. સાથે સાથે આપણે 6થી 7 જેટલી લસણની કણી લઈશું. તો હાઈ ફ્લેમ ઉપર કૂક નહીં કરીએ, આપણે મધ્યમ ગેસની આંચ ઉપર કૂક કરવાનું છે. અને કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા તીખા મરચાં લેવાના છે. મેં અહીં 6થી 7 જેટલા લીલા તીખા મરચાં લીધેલા છે. ઉપરની કેપ આપણે હટાવી દઈશું. તો મરચાં અને લસણ જે છે સરસ સોનેરી થઈ જાય, સોફ્ટ થઈ જાય, કૂક થઈ જાય બરોબર, એટલે આપણે તેલમાંથી આ રીતે કાઢી લઈશું. જો તમારી પાસે આવી પોળી કઢાઈ ન હોય તો તમે આ ટામેટાં અને કેરીને જે છે એ તાવડી ઉપર પણ શેકી શકો છો. સૂરજમુખી તેલમાં ખાસ કોઈ ફ્લેવર નથી હોતું, તો તેલ જે છે અહીં તમે સિંગ તેલનો ઉપયોગ કરો તો વધારે સારું. તો પરેઠા કે થેપલા સાથે આ ચટણી જે છે ને એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. કોઈ શાકની પણ જરૂરત નથી પડતી, એટલી ટેસ્ટી લાગે છે. એકવાર તમે રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તો ટામેટાને જે છે આપણે આ રીતે ફ્લિપ કરી દઈશું. બીજી તરફ પણ સરસ શેકી લેવાના છે. કેરીને પણ આપણે બંને તરફ શેકી લઈશું. તો તમે જુઓ કે ટામેટાં જે છે સરસ કૂક થઈ ગયા છે, સ્કીન પણ સરસ ઇઝીલી રિમૂવ થઈ જાય છે. તો આ રીતના આપણે ટામેટાં ગરમ હોય ને ત્યારે જ એની સ્કીન જે છે ને કાઢી લેવાની છે. તો 7થી 8 મિનિટ જેવું લાગશે મધ્યમ ગેસની આંચ ઉપર આ બધી જ વસ્તુને જે છે પ્રોપર કૂક થતાં. જો તમને ચટપટું અને તીખું તીખું ખાવું ગમતું હોય ને તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી લાગે છે આ ચટણી. તો ટામેટાં જે છે સરસ કૂક થઈ ગયા છે અને કેરી પણ સરસ રંધાઈ ગઈ છે. તો બધી જ સામગ્રીને જે છે આપણે તેલમાંથી કાઢી લઈશું અને હળવું એવું ઠંડુ થવા દેવાનું, રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું. તો કેરી જે છે હળવી એવી વાર લાગે છે ટામેટાં કરતાં કૂક થતાં. તો કેરીને પણ હવે આપણે કઢાઈમાંથી કાઢી લઈશું. કેરી ઠંડી પડે એટલે વચ્ચેનો જે કેરીનો ગરબનો ભાગ હોય, પલ્પ જે છે, આપણે આ રીતે ચમચીની મદદથી કાઢી લઈશું. તો તમારી પાસે દોરીવાળું ચોપર હોય અથવા તો આવું ઇલેક્ટ્રિક ચોપર હોય તો એમાં તમે ચટણી બનાવશો તો વધારે સારું બનશે.
પણ જો તમારી પાસે આવા કોઈ પણ ચોપર ના હોય તો તમે મિક્સરના વાસણમાં પલ્સ મોડમાં ચટણી બનાવી શકો છો. પલ્સ મોડ એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને બનાવવાનું. એકસાથે મિક્સરને ચાલુ નહીં રાખવાનું, અધરવાઇઝ ગ્રેવી થઈ જશે. ચટણીનો ટેક્સચર જે છે ને એ ચટણી જેવો નહીં લાગે, ગ્રેવી બની જશે ટામેટાં અને કેરીની. તો મિક્સરમાં બનાવો તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, મિક્સરને પલ્સ મોડમાં અથવા તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ચટણીને વાટવાની. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો ટામેટાં કૂક કરતા સમયે મીઠું નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ટામેટાં જે છે બહુ પોતાનું પાણી છોડી દેશે. તો આ રીતના ઉપરથી જ મીઠું ઉમેરવાનું છે. તો હળવા એવા ક્રશ થઈ ગયા છે ટામેટાં. હવે આપણે અહીં સુધારેલા કોથમીરના પાન ઉમેરી દઈશું, જે સરસ આમાં અધકચરા ક્રશ થઈ જાય, જેથી કરીને ચટણીથી અલગ અલગ ન લાગે, કોથમીરના પાન એકદમ સરસ એકરસ થઈ જાય. તો એકદમ ચટપટી એવી ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.